નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
મિત્રો, તો વાત કરશું વિવિધ ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, સરકારી કચેરી નડિયાદ ખાતે આઉટસોર્સથી વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. જેમાં વિગતવાર જોઈએ મિત્રો, શૈક્ષણિક લાયકાત, કેટલી જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે, તો તમે જોઈ શકો છો, જુનિયર ટાઉન પ્લાનર માટેની બે જગ્યા છે, જેમાં B civil, BTech civil, BTech architecture planning અનુભવ અ, ને પ્રાધાન્ય આપવામાં આવશે. મદદનીશ ઇજનેર સિવિલ માટેની બે જગ્યા છે, બી સિવિલ કરેલું હોવું જોઈએ. મદદનીશ ઇજનેર પર્યાવરણ માટે એક જગ્યા છે, બી પર્યાવરણ. અધિક મદદનીશ ઇજનેર ઇલેક્ટ્રિકલ માટેની બે જગ્યા છે, બી ઇલેક્ટ્રિકલ કરેલો હોવો જોઈએ. અધિક મદદનીશ ઇજનેર મિકેનિકલ માટે બે જગ્યા છે, બી મિકેનિકલ કરેલો હોવો જોઈએ, જેમાં મહત્તમ અનુભવને પ્રાધાન્ય આપવામાં આવશે. અધિક મદદનીશ ઇજનેર બી સિવિલ માટે છ જગ્યા છે મિત્રો. ડેપ્યુટી ટાઉન ડેવલપમેન્ટ ઓફિસર માટે બી સિવિલ માટે એક જગ્યા. પ્લાનિંગ આસિસ્ટન્ટ માટે બે જગ્યા છે, B civil, BTech civil, B architecture planning. Tax inspector માટે બાર જગ્યા છે. કોમર્સ સ્નાતક અને ગુજરાતી અને અંગ્રેજી ટાઈપિંગના જાણકાર અને અનુભવી અ, હોવા જોઈએ. સેનેટરી સબ ઇન્સ્પેક્ટર માટે ચોવીસ જગ્યા છે મિત્રો. સરકાર માન્ય ડિપ્લોમા સેનેટરી ઇન્સ્પેક્ટરનો course, All India Institute of Local Self Government A I L S G certificate ધારકને પ્રાધાન્ય મળવાપાત્ર થશે. ટેકનિકલ સુપરવાઇઝર માટેની બે જગ્યા છે. સરકાર માન્ય ડિપ્લોમા સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ, એઆઈઆઈ એલએસજી સર્ટિફિકેટ ધારકને પ્રાધાન્ય મળવાપાત્ર થશે. એસ્ટેટ ઇન્સ્પેક્ટર માટેની બે જગ્યા છે, બી સિવિલ કરેલો હોવો જોઈએ. સર્વેયર માટેની બાર જગ્યા, ડિપ્લોમા સિવિલ, બી સિવિલ. બાગાયત મદદનીશ માટેની એક જગ્યા, ડિપ્લોમા હોર્ટિકલ્ચર. સબ ઓડિટર માટેની બે જગ્યા, બીકોમ, ગુજરાતી અંગ્રેજી ટાઈપિંગના જાણકાર. લાઇવસ્ટોક ઇન્સ્પેક્ટર માટેની બે જગ્યા, Diploma in Veterinary Animal Husbandry. Data entry operator માટેની ત્રીસ જગ્યા છે, કોઈપણ શાખામાં સ્નાતક, C C G computer course pass. Tally operator માટેની બે જગ્યા છે, Bachelor of Commerce and Tally course. AutoCAD operator માટેની બે જગ્યા છે, આઈટીઆઈ સિવિલ ડ્રાફ્ટમેનનો બે વર્ષનો કોર્સ કરેલો હોવો જોઈએ. અનુભવ અને ઉચ્ચ શૈક્ષણિક લાયકાતને ધ્યાનમાં રાખીને નિમણૂક આપવામાં આવશે મિત્રો. ઉમેદવારે તારીખ એકત્રીસ મે પહેલી અને બીજી જૂન બે હજાર પચીસ સુધીમાં નીચે જણાવેલ ઈમેલ આઈડી પર રિઝ્યુમ, ડિગ્રી સર્ટિફિકેટ અને અનુભવનું પ્રમાણપત્ર જાહેરાતના ત્રણ દિવસ સુધીમાં મોકલી આપવાનું રહેશે મિત્રો. એ ઈમેલ એડ્રેસ આપવામાં આવેલ છે મિત્રો. તે ઈમેલ એડ્રેસ પર બે જૂન સુધીમાં જે ડિગ્રી સર્ટિફિકેટ, અનુભવનું પ્રમાણપત્ર તેમજ રિઝ્યુમ છે તે મોકલી આપવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, નડિયાદ ખાતે આ જે વિવિધ સરકારી કચેરીમાં મિત્રો આઉટસોર્સ આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.